જાનમ પ્રેમમાં એ પડીને પાદી ગઈ. જો આ ભોસડીનો કોણ છે? જો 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 ડોડો હતો મારી પાસે ઉતર્યો એને હું મારામાં ગેણમાં ગીરી જઉં છું.
ના
તત્સુએ વાપરીની ગનું લેજો.
આ ભાઈ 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 તાસુયા નથી ભાઈ.
મેં ભાઈ બ્રો એક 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 ગન નહોતી યાર, બંદો આવી જાય, મારે શું કરવું?
આવા ધંધા કરવાના
જો આ હું બંદો, જો ડેમેજ ડેમેજ છે, ચોત્રી નો હેડ છે,
બંધો.
સોંતરી નો હેડ હેડ કહેવાય.
એક ચોત્રી, બાકી બધી બોડી બોડી. જો અહીંયા બંદો
એ ગન નાથમાં નથી આવી. એ પાછળ બંધો
એક ગયો આલે
ભણાન મલ્લે કરી કરે આવીને સ્પાઈડર આવ્યો, બધા થઈ ગયા.
એ ભોસડી નો અરે કવર માં છો, ક્યાં બેઠો છો? ક્યાં હતો હું?
કાંઈ નો થાય, કાંઈ નો થાય.
તોય મરી ગયો.
અત્યારે તસવીર કામમાં આવે
આ વાપરે છે, હું નથી વાપરતો. આ તો ના જોઈને તો ને આયા હું ગાય મરાવા જોવો છો.
તો એને જ કહું છું,
આવો ભોસડી ના ઓલો મેમ્બર.
કહેવાનું નહીં મારા શોધીનું.
હાલો રિવાય થઈને ઓલો મેમ્બર.
એ લોડ હવે તારી રીતે રેમ ભોસડી ના તું ગેણ મરાય શોધેલ ના આવે.
હાલો આવો.
પીકી ના હારે તો રમી છે ભોસડી ના હારે.
હજી નિન્યાના જ બેઠા છે બધા.
ન્યા આવીને પરાણે પરાણે ઓલા એક બંદા નો કર્યો પરાણે મજા લોડા ન્યા
કાકા જોલો મેડી મારે. અરે વિશાલ કાકા ને ગાઉ તમને કોઈ નહીં કહેતો.
લઈ લે ને એનો એનો લઈ લે જા.
હાલ થોડું નાખ્યો.
જો ઈ મકડી અડી ગઈ મને.
બોરા અહીં રાવ, અહીં રાવ. અંદર આ મોકો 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 બે છે બે છે બે છે.
ઓલા બે બાધે છે ને ઓલો ગેણ મરાવે જો. હું મોટી મેડી મારું ઘડીક રહી ગયો. કંઈક લૂંટ્યું તો ખરા શોધીનું કઈ ભેગું જ નથી થતું.
કોની પાસે મને કે સહો તાર પાસે
ના છે છે
એના મરવા દે લોડાને આમ તો બોટિયો છે સોદેલનો. લૂંટવાની ખબર પડશે, નકરું લૂંટો અને બંધાન દઈ ગયું. એવો કેવો આવીને સીધો છે ને ધરી દીધો લોડે.
તું મરી ગયો અહીંયા જઈને પેલા.
મારા હાથમાં ગનત ન આવ્યું, કેટલું બટન દીધું શોધીનું ગનત ન આવ્યું હાથમાં.
આજે હરખો દબાઈ ને
તો તારા મનને કેમ લોડા તત્સુ હોત તો ભોસડીના કામ આવે જ ને ભાગવા નથી.
જાય તમારો વાકા છે તો
રાશિ હતો તે હતો તે એક
આ વીએસએસ
હા હતો તે એક જ હતો, બીજો ક્યાં હતો?
તો હતો ને
બીજો લૂંટો મગજ નાખ્યો તો.
હાલવા અમે એક હોય તો તોય તારે હાલે હરીનો ઘાસો દે તાસી મને વાત કાઢે.
વીએસએસ પડી વીએસએસ.
દે ને એને બહુ આવડે.
ના તારા સીસી તું આપે ને.
સી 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 આવે સી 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 તું વાત લેજો બોલતા શીખને પેલા શીભડામાંથી લુલું કાઢ બારું કઈ કઈ છૂટ કરતું
બંધો તો ના
કપાતરો શોધીના એકાદ વાર મારા પાસે પીસીના પૈસા ભેગા થઈ જાવ તો ભોસડીના પર બધા લાત મારું નથી કહેજો મને.
મને દે.
રીવાવાળા ઘરની અંદર બંધા તું ભાગ ભોસડીના
ઉભો રે.
દાંત હું કાઢા ભોસડી ના તને કે.
એ ભૂરા ઘરમાં છે. આવે છે, હામો આવે, તાર હામો આવે.
લા બંદો આવ્યો.
ભાજો ઈ
નથી પાછી
આજો ભાજો.
નોક છે ઈ તે.
ખતમ કરી દીધું.
હા હું લઈ લે, ઝૂમ કરીને એડ મારી લીધો. એ એવું એનું મગજ નહીં હાલો. આ બધા શું કરશે ખબર? ડાયરેક્ટ બોડી બોડી ભરવા જ માંડે.
બોડી મારો.
ઝૂમ ઓલો ઊભો હોય તો ઝૂમ કરીને મારી લેવાય. આપણે ક્યાં ના કોઈ ગ્રેસિંગ આપે.
બંદો ઉતરો ઉપર. બંદો ઉતરો.
ઉપડ્યો બંદો ઉપડ્યો, હાંડો હાંડો
ઉતરો એમ કીધો, ઉતરો એમ કીધું.
બંદો ઉભો રહ્યો, બંદો ઉભો રહ્યો, બંદો ઉભો રહ્યો,
ભોસડી ના ઉતરો એમ કીધું લોડા.
કઈઠો ભાણી કઈઠો
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
લો રિવાય પણ
<laughs>
જો આમ આવ્યો મોકો.
પાણી પિચકારી હમણાં ફાટી જવાની છે, પાણી પિચકારી આવશે આવશે, આ બાજુ આવશે.
ભાગે.
ગાડી ફાળી ગયો અંદર છે કું કે ઢાળ ઉતરે છે?
હા હા ઉતારો.
ગાડી લે લોડા પિચકારા. નહીં, એને કિલ લેવો છે.
હું કિલ લઈ પેલા.
ભલે
વન ટેપ લ્યો, હાલો આવો. વન ટેપ જો, આને કહેવાય ભોસડી ને, આને કહેવાય વન ટેપ.
હાલ લે.
આ કિલ લેવા જતો હતો, લઈ લે મારો કિલ.
મારે શું છે એમાં માર ને
એ પ્યાર ન ક્યુ.
હાલો હવે હું ચોથાનો કવર લઈશ અહીંથી. આ ડ્રોપ મારો છે, કોઈ નહીં આવે. રામભૂતની સોંકડી
ચાર એનિમેટેડ
એ શોધી ના ખોફ ખાઈને મરી જાય ભાઈ આપણો. ટ્રેન ક્યાં આવે?
આઈ ગઈ છે,
પણ ટ્રેન આવે ક્યાં ભોસડી ની એમ?
આઈ ગઈ છે એમ તો કહું.
ગાડી લે મોટી, શારની ગાડી લઈને આવે, લે ફટાફટ.
ચાર ગાડી ઉપર
લાવ ગોતતો કાકથી.
જો અમે
એડબ્લ્યુ ભાઈ, પિચ્ચુ ભાઈ, આવી જાવ આવી જાવ, લઈ એટલે દાબો તે ફટાફટ.
ગાડું ઉપર ગોતી આવું. અમારા પાસે ડબલ લું છે,
ગાડું ને રિસ્પેક્ટ કર ભોસડી ના ગાડી કે.
હા લઈને આવે.
ગાડો છે. હું છે બોલ,
હા લઈને આવે કોણ?
ગાડા બળી જાવ હોય, હું હેલી નીકળ્યો છો.
ગાડું ગાડું
ગાડું છે.
હા લઈને આવે.
ગાડું જોયું પેલા કેવું આવે
અમે નાના હતા ને ત્યારે અમારા મામાને ઘેરે જતા, ત્યારે અમારા દાદા છે ને વાડીએ લઈ જતા અમને, એ રીતે ગાડા બેહેરી.
ગાડામાં ભોસડી ના ગાડું.
ત્યારે ગાયજી દિવસો બહુ અલગ હતા યાર, મજા આવતી. હવે અત્યારે અમારી જીગાભાઈને વાડી છે પણ ગાડી નથી, સોરી ગાડું નથી.
આવી જાવ હાલો.
આ તકે હું મારા જીગાભાઈને યાદ કરું અને અઢીસો વાળી મજૂરી કરું.
ક્યાં છે?
બંધાય હું બે હાલો બધા કોણ છે એક બે ને ભાઈ તારા મોબાઈલ તને આ વિચ્ચુભાઈને નવો મોબાઈલ ગબ્બરભાઈને હું વિનંતી કરું કે એને ગિફ્ટ કરો.
જાનભાઈ તારી ઓલી ટુ વ્હીલર લઈને જાનભાઈ
આ ટોકન એક ટચ કરો ભાઈ કોક.
જોર પર સમેટો ઉતારો કોકે
મને આરોજી
તને મારો આ દો લોડા ભોસડીના બધા સોદીના સોથાન કવર કરી લઈ લઈને ભોસડીના ઓલા થઈ ગયા હો.
હારો
પણ જો
પેલા તો
બીજન કવર
ભાઈ એમ નહીં, આ ઓલા ડ્રોપ ની વાત કરું છું.
તો એ તો નહીં બાજુ ઉતાર્યો.
આરસુનો લઈ લેવી છે કદી? લઈ લે તો ભાઈ બન એકાદી આરસુનો કાંઈ સમીર ફટાફટ લે લે.
બરોબર.
આમાં કોક લોડા હેડ ખાઈ દે ને તો ગેણ ફાટી જાય.
ચારે પત પત પત
જોર પર ઉપર બંધા છે,
હા એનો વાંધો ક્યાં લોડા છે ભોસડીના? આ કરો બાપ.
તું પણ ત્યાં ક્યાં આવ્યો તો
ઉપર બંધા,
એટલે મેપમાં દેખાતું નહીં ભાઈ, સાઈડમાં ચીપચે ઊભી રાખી એમ.
જઈને તું આમ આમ જવાય.
ઉપર બંધા છે. દૂર છે
ન્યા રસ્તો છે ઓલા પણ આરસુને જવાનો સોદીના ક્યાં આરસુનો છે?
હાલે વાહે છે અરસો જોતો ઓરી ઝોનમાં જવાય બંદા નો મરે.
એમાં સળ હોય એમાં કોઈ
સોનમાં જવાયા બંદા મરી ગયો
ખોલ નાખી
વાહ ખોલ લે, જોઈ લે
બોટિયા સોદેના.
ટોકન ક્લેમ કરી જા.
જોઈ લે
ટેકા નહીં દે ફટાફટ.
સારો બનાવો આને સારો મરો.
અરે સૂથ મારી નો છે ભડવો.
ના બંધા છે ઉપર.
હવે પીક વાળી ખોલવાની છે, ભલે જ્યાં થવું હોય થઈ જાય.
રસ્તો હતો ને અહીંથી જોઈ લે. હતો રસ્તો, હતો રસ્તો,
હું ક્યાં લંડ રસ્તો હતો સોદેના.
શું છે સોદીના ઉપર છે જોતો કરી ઢાળ ઉપર લોડી.
હતો રે, હતો રે, કામ કરી હતો રે.
જો બાદ બાદ છે.
ઓટોમાં હાંક્યો પડશે, નથી બરાબર હાલતી યાર. એનો વાંધો નહીં, તમ તારું જોઈ લે. હાલો પાછી પાછી કરતા ને લોડા વગર ગેમ ગેમ તમારા બધા નાખી ભોસડી.
જોયા
હું મારો મગજ ગયો ને એટલે ગેમમાં ગેમમાં સાંજો ફાડ નાખી.
જોયા જોડો જાય તો જો જોડો જાય
કોને તવા ખખડાઈ લેવા છે?
હાલે પેલા આર્સેનલ ખોલ લે, આર્સેનલ ખોલ લે પેલા. મારે શોટગનની ગોળી લેવી છે.
Arsenal unlocked.
Cover હાટો બાટતા નહીં, પીકી ના કોઈ. અગર એક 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 બટકા ભરી જાય. એ સડી પડી એવું વન ટેપ મારી વન ટેપ.
કઈ નહીં ટ્રીટમેન્ટ વાય પડીશ લઈ લો.
હાલ આ બાજુ આવો, ઉપર ઢાળે બાંધે મલ્ટી વિન્ડો કવર કરો આ બધું જમણી બાજુ. આ આપણે હું જાઉં છું એ બાજુ. ભોસડીના ટુર્નામેન્ટ જેમ રમે સામેવાળા બંધાય તે પાંત્રી પાંત્રી બંધા ક્યાં જીવતા હશે લોડા એટલા બધે. ધરાઈને મારી ધરાણો તો એને ભેગું થતું.
લનમાન બનમાન હોય તો મૂકી દેજો વાલા.
પછી આને લોડા કોઈ લેન્ડમાં લે તો મૂકે ને શોધી એલા ખબર નહીં પડે. આવડી ઠુક ઠુક ગન પડે ઠૂસ ઠૂસ વાળી મારી મોર નીચે જા.
ક્યાં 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 ક્યાં
ટ્રીટમેન્ટ વાય પડી યાદ કરાવજો કોઈને, મને ટેવ નથી એટલે યાદ નહીં રે મને.
નો ડોગ ટાચ કરે આગળ નીચે ઢાળમાં
એનો વાંધો નહીં ભાઈ, આપણે અત્યારે ખુલ્લામાં સહેજ આવ્યા ને એટલે આપણી ગેણ ગખોલ થઈ જાય. હમણાં થર્ડ પાર્ટી કાલે થઈ હતી.
બંદો ઉતરો, બંદો ઉતરે છે.
આવા દે આવા દે, હાલતા નહીં હાલતા નહીં.
આ ઉતરો હેઠે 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 હેઠાના માળમાં.
હેઠે આવો તો જો હાલો
ગયો
ભાગશે. બારી જો બારી જો
ગઈ છે ભૂરા કર બાજુ
જો જો ને ન્યા જઈને જો સોદેલ ના
જો
જો ઢાળની માથે બંધાવી જાય.
વાય છે વાય છે વાય.
કર્મા કરો, કર્મા કરો.
I need
knocks એક ડેમેજ છે ફૂલ ગાંડો. એક ઉતરે બરોબર છે, ખતમ લે.
ઓછી અઢીસો
અઢીસો ની હટી ગયો. એક ઓલી ગ્લુઅલ પાછળ છે સોદીનો.
ક્યાં
એને એમ કે હું ટુર્નામેન્ટ પ્લેયર છું, ખુલ્લામાં જઈને મારી તે મને કોઈ મારશે ને તારી ગાંડ નો મારી જાઓ.
ના હોય
રેવા દે લોન્ચર પકડમાં હોય જો રિવાય કરવા, રિવાય પોઈન્ટમાં રિવાય કરે. આપણે હલતા નહીં, આપણે પૂજા કરવાની છે.
એક હાઈટ ની આટી
રિવાય પોઈન્ટ ગઈ માય. હવે તો હું તમને વાત કરું, અમે એ સમયમાં જતા ને અમારા ભાઈબંધના બાપા છે ને શું કરતા ખબર, ગાડી વાળા કોઈ એને લગ્ન થઈ ગયા હતા. હવે એ લગ્ન થઈ ગયા હતા ને તો એ ગાડી પાછળ કોકને બેસીને જતા. હવે કોણ છે કહી દો, આ છે ઉખાણું.
હમ પોતરા દેશે
તો વિચાર કરો, લગ્ન થઈ ગયેલા હોય છતાં કોકને પાછળ બેસીને જાય. હવે તમે વો ની વાત કરું હું, વો વો સમજે, આવાના લગ્ન કરાવાય ભોસડી નવના.
નો નો કરાવાય.
આને છે ને મોઢામાં આપી દેવાય ભોસડી નવને, ગધાનો લોડો. એટલે ધરાઈને શોધીના સાડે ભાંગી એક બધા લગભગ ભીમા શક્તિ આપણે જ્યાંથી આવ્યા ત્યાંથી આવશે, એ બાજુથી ન આવશે.
ગાડી લઈએ જ જતો સમીર ઓલી.
જા તમે જા, જાતો ને લોડા મરી જાય.
જો હોય પાછો ભોસડી નો
અરે લઈ આવું લઈ આવું.
આગળ લેતે આગળ લેતે, ખાલી ગાડીને આગળ લેતે.
ચાર પગે તો હોય.
ઝોનમાં તમે જમણી બાજુ જમણી બાજુ વિચુભાઈ આવો ફટાફટ આવો, ત્યાં બંધા છે.
વિચાર
ડાબી બાજુ એ ત્રણસો ત્રીસ માં વિચુ મારો માંડ. જો ખુલ્લામાં સ્કેનર નાખ્યું.
ગયા બંદરો આસમાન બાજુ દોડે ગયો એક પચાસ
જો
ગયો
કાંઈ કરો ગાડી લઈને આવો.
ક્યાં છે
જમણી બાજુ જો.
એક તો જો, એકને સીધો વંટે બધાટી ગયો.
હજી એક નીચે થઈ ગયો ને.
હા તે જણ દોઢસો મારી થઈ ગયો.
હા
થોડુંક લૂંટ હોય થાય સમીર.
થોડું હાલ હાલ બીજા બીજા
થોડુંક ના જાજુ લૂંટ.
ઓલે જીપ્સી લઈ લેજે ત્યાંથી ભાઈ બન.
હું આગળ જાઉં
એમ બે ત્રીજાનું પીડ્યું લેવા.
એમપી ફાઈવ
એ એસવીડી મૂકી દે લોડા, લોડા મૂકી દે, લોડા મૂકી દે ભોસડીને.
આ મારો હાલો
ઓલી ગન વાપરતો તો ને એસવીડી લઈ લે લોડાય.
ઝોન ઝોનમાં ઝોનમાં આવો પેલા માઈ ગઈ એસી બેસ ઢાળમાં ચડજે મિલના ઢાળમાં ચડજે.
રાકડી ઉપર
બંદા
વાયથી મારે છે.
એટલે કીધું તું આ ઓલામાં આવો બેહો પેલા ઢાળમાં ચડો
ભોસડીના બે તો લોડા ઊભી તો રાખ ભોસડીના.
ઢાળમાં ચડજો ઢાળમાં
જો એ
ચોદીનો હાચી ઊભી નથી રાખતો ભોસડીનો. ગોળ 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 પહેરે સુતી મારીનો
બે હારતો નહીં એને, એને બે હારતો નહીં, જવા દે, જવા દે એને બે હારે એની
હા ભાઈ
ઢાળ ઢાળ ઢાળમાં
ગોળ ગોળ પહેરે લાફો મારી લે હમણાં ભોસડીના.
બે હારતો જ નહીં શોધી ને.
ઢાળમાં ચડ
અહીં તું ગોદો મારી લો, લોડો લાફો મારે ને એટલે માથે ચડાઈ દે.
ઢાળમાં ચડજે જાવ દે તું
આવ ઓકે, ના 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 ના, ન્યા નથી ઝોન, ન્યા ઝોન જ નથી ભાઈબંધ.
ભલે જાવ દે જાવ દે જાવ દે
એન્ડ પર એન્ડ પર એવી
ઉપર
જાવ દે
બંદો ઉતરો બંદો ઉતરો બંદો ઉતરો આગળ જાતા સીધી બંદો ઉતરો ભોસડીના.
ઉપર બંદા એટલામાં છે સમીર, ઊભી ન રાખતો, ઊભી રાખીને ટાલની આવો છો જો ઓલા પણ બાજુ ઉતરો.
એટલે કીધું જાવ દે જોયા
વાય જો વાય વાય
એક જ ગોળી
આ જો જો
ઢાળે જ મારે ઉપરથી.
માથે વિશાલ
હોયો ઢાળે
હા
માથે માથે વિશાલ
છે
હા હા મને માર્યો.
ફૂલ ડેન્સ ફૂલ ડેન્સ વિશાલી.
ડેમેજ
એ આ બંદો આવ્યો શોર્ટમાં
આ આ ફૂલ ડેમેજ દે ના ફૂલ ડેમેજ આવે ટ્રીટમેન્ટમાં વાય માં નથી હોય તો કોઈની ભાઈ
એ ગયો ખોટી કિલી ગયો.
ઉભો બરોબર.
ટ્રીટમેન્ટ ભાઈ આવી હાર ભાઈ
એ ઓલા એસવીડી ભાઈ તો માર લોડા કોણ છે?
ટ્રીટમેન્ટ વાયનું ઓલું નથી આવતું કાકા.
હું ઓવરે શીશો છે જેવું આવે
જો હા
લ્યો, અર વિચુભાઈ બિચારા ગાજ એટલી ગરીબી છે છતાંય જો વિચુભાઈ પાછી પાણી કરે એમ નહીં તો ગાડી.
છે કેમ કેમ થયું ગાડી વાળો
અરે લોડો ઉતરી ગયો.
પેલા પેલા ઢાળમાં ચડાવી દીધો ને એક બંદા મારો મસ્ત કીધું ઢાળમાં ચડાવ
ઓલા પુલની માથે બંધો લોડા એસવીડી એસવીડી વાય વાળો કોણ છે?
અલે આ ઓલો એસપી ભાઈ આટી ગયો. ટ્રીટમેન્ટ ભાઈ માર કેરેક્ટર છે
આવો છો પણ ભોસડીના
ટ્રીટમેન્ટમાં દે ભાઈ
એલા એ
મને મેળવી નાખ્યો ભોસડીના. જો આ શોર્ટમાં જ છું.
શોર્ટ ભાઈ શોર્ટ ભાઈ શોર્ટ ભાઈ આપા મને રિવાજ આવા દે તો કરું રિવાજ.
રિવે કર.
હાલે એને લઈ લીધો એકને. એક એસવીડી વાય ગાઈન બરાબર લીધી હતી.
આ મારું તો શું આને રિવે કરવા હાટું ગયો તો નકા મારી થી મેં એને
ઝોનમાં જવું છે ને
બેઠા જા એ કેમ દેનો વપરાય સુની જોયસ્ટિક ઓવર રનિંગ
હમ
કેટલું ડેમેજ આપો? ગ્લુવોલ તો ફોડો કો.
માતારું
નીચે છે આ બે નીચે વયા
ઝોનમાં આવી જાવ.
ત્રણ જણા છે, ત્રણ જણા છે.
ઉપર પુલ ઉપર
પુલ ઉપર નીચે વયા પુલની નીચે વયા અહીંની સાઈડ
મને બંદો ઉતરે જ માન લઈશ.
એ લોડો ની ગ્લુવોલ જ પડો ક્યાર નો ગેણ ફાટી ગઈ ની.
બોમ્બ નાખી દો લીલો ઉપર ક્યાં છે? અહીંયા છે ને અહીંયા બરોબર.
ને આગળ આગળ છે બના હા
બરોબર છે, બરોબર છે. મોસડી નો રાખડે
સમજી ઓલો બતાય
Full damage full damage full damage full damage.
નાખી ગ્રેનેડ નાખને પણ
Vest ફાટી ગયો હવે નથી. આ છે
ઉપર
જોવો તો નહીં કાઢી મસ્ત નાખી બરોબર છે.
નો હારી પડી ભોસડીના.
પણ હું ના હારી પડી માથે બંદો છે નો હારી પડી
નાખજે ગ્રેનેડ
તો બોલ પાછી મારતો હતો તને માથે જ નતો મારતો.
ગેણ ફાટી ગઈ. હું કવરમાં છું. ત્રણ જણા ઉપર છે, ત્રણ જણા કોઈ પુલની બહાર નો નીકળતા નીચેથી.
હેઠળ પુલેટ આવી પુલેટ આવી સમજ્યા સમજ્યા પુલેટ આવી મારી પાસે ગ્લુ નથી ખૂટી ગયા.
આવું છું લોડા. એ ઉતરશે,
બંદો પડી લે
એ કરવું પડશે ને
ઉતરશે તો ડાબી બાજુ બંધો છે
જોજ રહ્યો
ફૂલ ડેમેજ છે.
મર્યો કેમ ઝોનમાં મારવો નથી નહીં બધાને કોઈને
જો
આ ઓલો ઇન્જેક્શન મારે
તો ખતમ લઈ લે લોડા.
ઝોનમાં ઝોનમાં
એ ડાબી બાજુ બંધો છે, સિંગલ જોજે. સોરિયો
ઠીક માર ના બંધ
ડાઈ બાજુ છે.
એ સિંગલ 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 આ જલ્દી. એક ગોળી
ક્યાં ક્યાં ક્યાં
હાલ માર ઓલું લોન્ચ માર
લોન્ચર ક્યાં?
જો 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 છેલ્લો બાકી.
એ ઓલી સાઈડ છે.
જો જમણી બાજુ
જોરી અમારો સર્કલ બનાવી ના દેખ. હા
ઓહ ગ્લુ પડી ગઈ છે.
રીવા કદે રીવા કદે ને રીવા કદે
મને મરવી નહીં.
પાછું આવું આવું આવું.
હું કવરમાં છું, કવરમાં છું તમે ગયા.
Thanks.
રિવાય કર.
થઈ ગયા.
I need equipment.
ભોસડીનો બે બાયલા બોટ છે સોદેલના.
આનો પેલા ટ્રીટમેન્ટ મને મારી પછી છે ને મરી ગયો.
હવે એને હું વન ટાઈમ મારી.
ગોળી ગોળી
મારો છે ને તારે તો હું ન મારું.
જો ચાલ
પેલા એમ કીધું ગોળીના સુપર નાખી કે
વન ટાઈમ ભાઈ મારતો જાય મારતો જાય.
હું મારે એસપીડી ભાઈ માર પાસે
એકા બીજાને ટ્રીટમેન્ટ મારે ભિખારીના. અને તું આ આ એસવીડી વાય ને લાયક જ નથી.
મારતો તો તો કેટલુંક મારવું પછી.
આ જો એસવીડી વાય થી કિલ કર્યા એને જો ત્રણ
મારો મારો પેલું ડેમેજ
એસવીડી વાય એમ પે એક જ કિલ હતો પેલા આ તારે ત્રણ કર્યા.
ચાર ને અસિસ્ટ કર્યા મને
મેં કેટલા કિલ કર્યા જોયું? ખાઈ ખાધી હોય એસવીડી થી. આવા ભોસડીના મારે રમી છે.
નહીં છે
ગાજ પાછલી ગેમની અંદર જબરદસ્ત બુયા કર્યા પછી આવી ગયા છે ગેમ પ્લે કરવા માટે. બેનચોદ યા યા
Thank you.
Got a gun.
તારી ભોસડીના ઢીકે લોહી કાઢી હમણાં તને તો હું
એટલે હું આગળ ગયો જોઈ લીધો તે
સોદીને ન્યા જ ઉતરે મારી ગન ભાઈ બોલ. ભાઈ ખબર પડી ને હું અહીંયા ઉતરી ગયો છું ઉપર તે સોદીનો ભાઈ આખો ભાગી ગયો.
હું આ હા
છે
આખો એરિયો ખાલી હતો ભાઈ બનો આખો એરિયો.
એટલે તાર વાપર વાપર બોટિયા
ટ્રેનમાં પડે
તું સમીર ગામ કહીને લોડા તારું સોદેલના એ ડબલ્યુ ની.
એટલે હું વાપરતો એ વાપર્યું વાપરી એ હું તારે વાપર્યું તો વાપર્યું નહીં તો વાપર્યું લે
નીકળ
અરે ભાઈ એમ તો બેટો કે એડબ્લ્યુ એક્સ્ટ્રા મળે જ કહેજો.
નીકળ ભાઈ
રેડી હું વાપરું છું આ વખતે.
જય છે બટલી
ગઈ વખતે મને દુઃખ લાગી ગયું.
આ રોપમાં લા લેવું
તમારી લે ભોસડીના
આવે એટલે માન લો.
ટોપમાં લાલ આવ્યો સોદા મણનો.
તોય માન લે
જા વાહે છે ને મારે બધા સધવાવાળીના સો એક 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 એક
તને મારી કદર ન પડી
હું જડું શોધી ના તમને.
શાંતિ હો, હું તારી જવડો છું.
પડી
હાસુ લાલ
એટલે લાલ આવે કેજો પીકી ના કર કોકનો જીવ લેવરાવશો તમે.
કમો તો મરશું.
ચાલો આ ગન રાખીશું એટલે આગળ જતા કામમાં આવશે. ડબલ ડેમેજ વાળી એડબ્લ્યુ આમ છે મારી પાસે આજ આમ
આમ
હમ ગુલાબની માસી અરીઠું. આ
શું
Capturing the defense airdrop.
તમે નાગાની હદ પાર કરો છો.
મને યાર ભીનું થઈ ગયું. અરીઠા હું કોને એટલે મારે ભીનું થઈ જાય. ગાડી ગાડી બંધો
ભાઈ ગયો
ફાટી રે ભોસડી ની ઠળિયો ફાટી ગયો.
આપણે અહીંયા જ મેર્યા હતા લગભગ.
કારણ કે તારા બાપને લઈને જા ભોસડી કે બાજુ જા. એસવીડી વાય ભાણી,
ભાઈ
Capturing the defense airdrop.
અરે એ ભાણી ભોસડીની લે મારી એસવીડી વાય લે
લાવો લાવો
I need equipment.
આખો લે. હવે આ વખતે એસવીડી વાય એડબ્લ્યુ મૂકી દીધી ભાઈ, વાપર્યો વાપર્યો
લાવો લે લે લાવો.
પરાયણે નહીં હો ભાઈ, આવડતી હોય તો જ વાપરજે.
હા
સોથાનો સ્કોપ જો ન્યા પડ્યો અંદર. ચાલો બંદા તો ઉપર ગયા છે, આપણે જઈશું ઉપર. આંડો ત્યાં લોડા વારે બાંધી લેવાનું થાય છે. અર આ એલિમેટર નું તો ઓપ્શન હવે શોધીને મારે ક્યારે અમુક હેકરિયા મારતા હોય ને એવું લાગે. ડ્રોપ મૂકે સોદા માંડ.
શું બંધા છે મારું?
નહીં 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 નહીં, એરિયામાં કરી પેલા.
બે
અહીંથી તારી ભોસડીને હલવાઈ જવું બધા.
આમાં તું પાછો
બે સ્કોડું છે અહીંયા,
શાંતિથી બોલ બેઠો હતો.
ફ્રી રિવાઈવ લીધું કોકે.
ઈ મારશે.
જો મારવા માંડ્યું કોક.
હા
બે નોક છે.
જો ત્રીજો આવ્યો, ત્રીજો આવ્યો, ડેમેજ છે થોડો.
ગ્લોલ ફોડા, ગ્લોલ ફોડા.
હાલ ફોડું છું. હાલ ફૂટી, હાલ ખતમ.
હજી એક નોક પડ્યો છે.
નજીક છે. જો અહીંયા અહીંયા શોર્ટમાં શોર્ટમાં
જો ભાગે
ઘરમાં જો, ઘરમાં જો, ઘરમાં જો.
અંદર ગયો. ડેમેજ છે, ડેમેજ છે ઘણો.
માથે જો આવ્યો.
મારી લેજો. અર
Double takedown.
એમ તે નથી.
હે
એમ તને કેટલા ની છે? મારે આટલું રાખજે ભાઈ બન, હું લઈશ.
પેલા
એ
સોચે છે બંદા છે.
વીણે છે પછી આ બોટિયો.
પેલાની છે. ઉ ઉ કેવું થાય કે કોક કેવું કરે તો કેવું થાય?
કો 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 કરવો છે કોણ ભણા?
કાક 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 કાક.
હે ભણા
મેં એને સમીરને ફીલ કરાવ્યું એવું.
દઈ દે નાખો માઈ દે
ભાઈ હાલે લઈ લે ભાઈ, હાલે ભાઈ, લેતા હોય તો ભાઈ લેને, હાલે ભાઈ.
લેના ભાઈ. એવો હું જો ઘડીક તો લે લોડા, કોઈ નહીં કહો.
બહુ
હા તાર ભાઈ, આ તાર ભાઈ ની હા છે.
ને હું
લે એમ ટન છે કેટલા ની છે અહીંયા?
પેલા
પેલા લોડો મારી પાસે છે. ચીપ આપો ને કોઈ કડી ભાણે ભાઈ ચેક કરો ને બેક પેક ભોસડી ના.
સોરી ન થઈ.
એ સાયલેન્સર લાવો ને.
એ સ્કાર સ્કાર પેલાની
સાયલેન્સર મને આપો, ચોદી આવો.
આને સ્કાર આપો ભાઈ પેલાની.
Head there.
Silencer મને આપો શોધી ને, મારી પાસે એસડી વાય છે, મારે હોહારી મારવા થાય. તમે ચાલે ચલાય તો
વીએસ વીએસ શું પડી બોલ.
મન તો પેલા મજા લે ને ત્રીજાનું, એટલે હું તો બીજાને મજા લાવું,
હા તો વાંધો નહીં. તું મને મઝલ મઝલ હોય છે સાયલેન્સર આપું તો ત્રીજાને મઝલ આપો.
બીજાનું મજા લાવું.
બંદા બંદા ફાઈટ થઈ ગઈ.
હાલો હાલો હાલો.
આવ્યો આવ્યો
ટાંટી ગયો લોડો લ્યો.
એ જો
સમીર રિવા કરતો.
બોસ બસ આ જ બાકી હતું, આ જ બાકી હતું.
હું
ક્યાં એને ગ્લુ નાખી? કોને નાખી?
ઢાળ જો હતો પણ એ તો જોયું તું.
સરસ ગમ્યું મને, બહુ સારું કામ કર્યું છે. મેં તે દી ઢાળિયા વખતે પરફેક્ટ ગ્લુ નાખી.
હા હે
હાલ નોક છે
ભણા રીવા કે ને યાર, હવે એમ નો કહેતો ટોકન નથી મારી પાસે.
બંદો હશે કાકા.
વાહે.
ઉપર છે સમીર, ઘરની ઉપર છે, કવર મારે છે.
રીવાય નહીં થઈ જાય, આ થઈ ગયો.
હા
અરે એસડી વાય વહી ગઈ યાર.
એટલે હું પાછો વળી ગયો તો પણ બંદો હતો અહીંયા
સોદામણ ના કોને કહેવાય ભોસડીનો?
ઓલા ઉપર બંદો છે.
તો મારી લે જા લોડા પાછો. આલા હાદુ રીવા કર્યું છે ભણા.
તો
અરે ટોકન છે, લે કરી દો. ક્યાં છે એ બંદો? ઉતરો. કોઈ હારે છે?
નહીં.
હા ક્યાં?
આ જો અહીંયા
મેડિકિટ તો આપી યાર. હવે
હા હા ભાઈ આવો અહીંયા ઊભો.
કેતી નો તો હું લઈને કે ત્યારે નથી તારે પે ઉલ્યું એમ શોધીના. હેઠે બંદો લોડામાં લૂંટ કરવા જવી. હાલ
ક્યાં છે હેઠે ટીક કરો
ગ્લુ નાખી,
હાલે ભાઈ
ને માદર ચોથ.
લૂંટ બોક્સ છે, ગ્લુ નાખ. આ લૂંટ બોક્સ નાખ, નાખો છે
ઓલા બે ભાઈ જો ને ક્યાં ગેંગ મરાવે
એને જ્ઞાન મરાવા દે. તું આપણામાં ધ્યાન દે ને યાર. જો પાછું નાખ્યું એને, ઓલી ગ્લુ ફોડે યાર.
છે ક્યાંય છૂથ મારી
હેઠે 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 કવરમાં છે.
એટલે ઉપરથી માર્યો જોજો, કવર મારે જો.
કવરમાં શું આવજે,
હેઠે પરમાનન્ટ ઓલેમાં છે શોધીને.
જોજે માથે છે.
આખો જ સમીર
એટલે આમાં માથે છે, હેઠે જવાય એમ જ નથી. હેઠે જવું શોધીને હુઈ જવું.
કવરમાં રહ્યો કવરમાં.
મારા અહીંયા ઉભા રહે એલિમેન્ટ છે, બેક માં દઉં.
એટલે આ ભાઈ મેડી મારું છું, રેવા દે ને ભાઈ, નથી મારવી ભોસડી ના.
તો નીકળ, વાંધો નહીં.
નોકશે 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 ડાબી બાજુ એક નોકશે, સિંગલ જો જોઈએ.
રિવાઈવ કરે, ગ્લોલ તોડજે.
Takedown.
જો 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 ગ્લો ફોડ ગ્લો ફોડ.
જો જો
ઓ હેઠે વાળા ઉપર નો આવી જા, જોજે બાણી. એક ટ્રીટમેન્ટ મારી બોલ.
તું તું નકર પછી ઓલા જેમ કે
હું એને જેવો નથી. લાય ઓલું લાય, ચીપ લાય, ચીપ લાય.
તો વાંધો નહીં. ચીપ નહીં મારે ઓલા પર રિપેર કરી હાલે.
તો ઓલી રિપેર કેટલા ખુલ્લામાં જ દેવો ભાઈ. ઉપર છે બંદા, હાલો ને મારી લેવી પેલા.
એટલે એ ના તો પેટી પડી છે કોકની હેઠે તો
યા ઉપર વાળા લાભ લઈ લીધો એનો.
આ કોઈ ગ્લોલ
સ્કેનર છે કોણ ભાઈ?
નહીં
હવે કોઈ નાખ્યું ને એટલે ગાય ખાય.
તો છે જ નહીં મેરી પાસે, નકર તો નહીં
પેલા ખાય જવાબ જ ન દે સોદેલના. પછી નાખી દે, પછી શોધીને કે નહીં. પેલા યાર ચીપ લઈ લો, લે મહી ગયો બહુ છું. હેલ્મેટે ઘટે, હેલ્મેટે લઈ લઉં.
જોવાનું જરૂર થઈ ગયો. હા
ચાંડો આંડો જમણી બાજુ નીકળો. એની સરા નીચે નીકળો. બો ગાજ મારે નીચે હવે તો જો બધી લાલો. ટી ટ્વેન્ટી વાય એમ ટેન ત્રીજાની અને એસવીડી વાય. હવે ભાઈડો છે ને ફળાંગો મારે ને તો જ હા કહેવાય. પગ ભોસડીને લૂંટી લેવું છે ચોદામણ. નાગડી ફાડ નાખું, નાગડી હું ફાડ નાખું, હું ફાડ નાખું નાગડી. જમણી બાજુ નીચે બંધા છે. ડાબી બાજુ સનડો પડ્યો પિસકે લઈને
પેલા લૂંટ
ગાડી આવી, ગાડી આવી.
ગાડી
આ બાજુ હળગાઈ દેજો.
દેખાવા દે.
આવે છે, આવે છે. આ લોડાને માથે તોડાઈ ગયું.
જો
દબરાઈ દીધા ભોસડીની. પેલા આવવા દેવાની હતી થોડી.
હાલ આવી ગયો સનેડો બેહો.
ક્યાં છો? થોડોક આગળ લઈ લે. અમારે બે જવાય.
શ્રે
આ ભાઈ હલવાડી પેલા લે લોડા હરખાઈ તું રાખ.
હલવાડો ને બહાર જ છે.
ભગા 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 ઝોનમાં લઈ લે.
જો ગાડી
જવા દે, ભલે ભલે જવા દેજે, જવા દે.
એની માને તો નહીં હાલે હાલે હાલ
કોને કીધું નો નો હાલે? સુધીના પાણો છે અહીંયા ભોજના માથે ચડે જ તે. હવે સીધો કર,
ચાળમાં નહીં તડકો હાલતો.
કાબુમાં રાખ. ખાલી એકવાર ઝોનમાં પકડ દે ભાઈ, માઈ જા સોદેલના. જમણી બાજુ લે, એરિયામાં લે, એરિયામાં લે, એરિયામાં લે, બસ એરિયામાં લે. ઉતર બધા. એક રોપ લઈને ઓલ પર માં છોડાવવા ગયો છે.
આ ધાબીમાં ચડવું હોય ચડી જાઓ.
બંદો અહીંયા બંદો મારો ડેમેજ છે.
બંદો અહીંયા બંદો એમ કરીને શોર્ટ ગયો.
બીજા એવા
અરે આ રિવાઈવ કરવા આવ્યો.
એક ગોળી, એક ગોળી
એક અહીંયા છે,
ડેમેજ છે.
કેના નાખ કેના નાખ બ
ગયા
એ એક તો અહીંયા છે, મારી પાસે આવજો.
વાય
મરી જા.
કોણ પાયો ભાઈ?
વાય આ પાયા આવી ગયા, બે બંદા છે.
એક જ છે, ફૂલ ડેમેજ છે.
હાલ ગયો. હજી એક હતો.
એક જ હતો.
આ તો ખતમ કર ભાગ.
એક ભાગે હે ખેલ છો જ્યાં
ક્યાં છે?
લા લેવું
ઉપર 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 ડોડા લાલ આવે છે.
મોકો છો. એ આગેથી માર્યો, ક્લિયર થઈ ગયો.
ગયો
આગેથી ભોસડીનો મારી
જોરો ગાડી વાળો
ક્યાં હો?
ઢાલની માથે, ઢાલની માથે, ઢાલની માથે, ઢાલની માથે, કવરમાં, કવરમાં, પાછળ ઝોનમાં એક બંદો ઉતરે, એની માને ભડવો.
ઢાળની માથે છે.
લા યાર હા
કવર મને જમણી બાજુ પડશે શેકી.
હા
સનાડાનું કોઈને જુગાડ થાય એમ છે ભાઈ?
રિવાય કરો ને કોક યાર, એવું કરો દિલમાં બે જાવ, લૂંટી લે ભોસડીના.
કઈ રીતે રિવે કરો? સો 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 ઝોનમાં
ગોળો નથી
સમીર સનડો પડ્યો છે યાર
રે ને હું લેતો ક્યાં છે?
ક્યાં પડ્યો? ઉબર ઉબર હું લેતો રે.
ઝોનમાં, શોપ પાસે છે.
ઉબર હું આ હા કરતા હું કરતા હું.
સનડો લઈને અને રિવાય કરતા બોલે ને શેકી આપણે ઘડીક અહીંયા રહેવું પડશે.
હા તો ઉભા રહ્યો, આપણે કોની વાત નથી.
ગાડી હળગાઈ દે ને એવું લાગે તો. જો ગાડી દે, ગાડી દે, આખો આખો.
હા થઈ ગયો રીવી
હું ઝોનમાં જાઉં છું.
હાલ તૈયાર રહેજે. હાલ એક નંબર જાવું છે ને?
ના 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 ના, ઓલા તાર ભાઈને આવવા દે, એમાં સનડા બેસી જવું. મેડિકલ લેવી એટલે લઈ લે.
એને ભાઈ.
મેડિકલ ક્યાં આવું?
આમાં જોરે આવ્યો સમીર,
મળી ગયા.
હા
જો હવે રિક્ષા
ઉભો રહેજે.
તું થાય
એ ભોસડી ના બે
ભાગો ભાગો ભાગો.
શોધી નાખે તું ત્યાં કરીને સનડો મૂકી દીધો ભોસડીને.
એ
બોલ
હું તો કે
સોદામણને ન્યા ખાલી દેવાનો છે, ખાલી દેવાનો હોય ને પણ હાલા તૈયાર રાખો ને.
જો બંદો હામો ભાગે સીધી લઈ. આ તો લે પણ હાઈક ને ઉભો રહેજે ભાઈ.
અહીંયા બાર વગરના બંદા હે.
આ લૂંટ કેટલા આવી લે તો ગાંડ મારવા ન્યા જો સનડો લે હઈ લે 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 લે.
હું આયા બંદા એકલા બંદા બંદા જો ભોસડીના ચાર બંદા નાકા
બે બે હજી શોપ છે અહીંયા, પણ અહીંયા રિવાય નહીં કરી શકી.
ભગાય
ઘરની માથે બેઠા.
હવે રિવાય ઘરની જ તે તો ભેગું થઈ રહ્યું.
હા
ક્યાં રહેવું છે? અહીંયા રહેવું છે? જમણી બાજુ બંધા છે કે નહીં?
ભાઈ ઉતરી જાય. હેલો
ઢાળ મનો રહેવાની આપણે કઈ
ઘડીક વાંધો નહીં, વાંધો નહીં, સારે હારે છે એટલે વાંધો નહીં. તઈ નહીં.
પાણકા પાછળ પાણકા પાછળ આવી જાય.
અરે અહીંયા ઝોન છે યાર, એટલે અહીંથી ઘડીક હલવી નહીં કે બંદા ઓછા થઈ જાય, સમજે? મોન્ટીભાઈ આગલું કેળે છે, વિચ્ચુભાઈ આગલું છે, શું ગળો બંધ
જુઓ તો
આગળો આગળો
મેડિકલ લઈ લે. ગાંઠ બાંઠ બુંડે સડાઈ દે હમણાં તો હું ડાઈ બાજુ છે કોઈ એની માને આપણને જ મારશે.
જાણ બાજુ એ ઓલો ઓલો રોપિયો રોપિયો
રોપિયા આવવા દે ને, રોપિયાને ખરપિયો પાડે તો ભોસડી નાનો
આવે એટલે પાડી દઉં.
ભાણો રિવાય થઈ જાય પણ ઘડીક વાર લાગે.
આમથી મારે જમણી બાજુ મારે.
આવા દે, આવા દે ને ખુલ્લામાં આવવા દે થોડો. તૈયાર છે વાર કરવા.
હા હા પાણન વાહે પાણન વાહે
હાલ એની ગેન લપાઈ ગઈ છે. પાણન વાહે ને લાકડા વાહે એલિમેન્ટ થયો તો ખરા.
એ એનિમેટર દેખાણું.
ત્યાં કોઈ બાધે આવો, ડાઈ બાજુ નીકળો.
ઘડીકમાં થોડો
તા સુયા કોને વાપર્યો શોધી લાય.
તો મારે જ ન કર.
માર્યો મારો આ જોતો પેલા, જવા દે જવા દે પેલા.
હાલો બસ બસ ની પેલા ઝોનમાં આવી જાઉં
ઝોન જવી છે તને શું લાગે છે? ડ્રોપે જોતો શું છે? હમણાં હું જોતો હું ચોથાને ખબર હોય ને તો કામ આવશે.
અરે હું જાઉં
તું જાવ અહીંયા ઉપર.
જોતું જ મારી પાસે છે.
એટલું વાય પડી. અરે મારી પાસે ઓલરેડી ચોથાને ખબર છે યાર.
સમીરામાં છે પડી જોઈ તો જા જા.
ચોથાનું. હા
બાથરૂમ જાણજો, બાથરૂમમાં હવે ફાઇટ થાય તબડી.
હાલો
ગ્રેનેડ બ્રેનેડ નાખવામાં તૈયાર રહેજો ભોસડી નો.
તું સ્કેનર નાખ. ભોસડી ના ઉભો હું રે એક જગ્યાએ.
ઢીલો છે ખાલી.
માથે છે કોણ
આ ઓલું દબાઈ ગયું. રે જો બંધો છે, બંધો છે.
જો આમાં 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 બંધો, આમાં બંધો.
મારી પાસે?
હા એ આમાં બે છે, બે છે.
હા અહીંયા અહીંયા અહીંયા
ગયો
હજી એક છે.
આ ગોતો રે.
સ્કાર લઈને દોડે ભાઈડો,
ફૂલ ડેમેજ છે.
ગયો.
સ્કાર લઈને દોડે
આ મેક્સ સેવન કેમ નથી મારે?
ત્રણસો વાળું કેરેક્ટર કિન્ને ગયું તું?
ભાઈડો, સ્કાર લઈને દોડે સ્કાર.
જો બંધો ઉતરો, બંધો ઉતરો. હાલ ગયો. કોણ હતું? કાંઈ વાંધો નહીં.
હું છું મોન્ટીભાઈ હેકર પ્લેયર. વેક્ટર મારી હતી ભોસડીના. લે મને હજી રિવાય કરશે.
હમ
ડર
સમીર ન્યા ખુલ્લામાં ન જતો,
હા
હું ઝાડો આવ્યો જાઉં કે
તૈયાર રહેજે સમીર ત્યાંથી.
હા
તું રે રે છે કે ન્યા મરી પર બધી બાજુ મરી ન્યા તને ગ્લીચ નહીં આવડતું ભોસડીના.
સોદીના નાને તો ઝોન
બાધે છે સમીર રહેજે ઝોનમાં.
હા, અંદર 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 ફાઇટ કરે.
કેમ કરવું છે? શું કરવું છે?
આઈને રે બરાબર ઝોનમાં
બાધવા દે ને.
ઝોનમાં આવશે એટલે કહું છું ને ઝોનમાં ન આવવા દેવી એમ એને.
આવશે ત્યારે ક્યાં જાય?
માથે માથે આવે આવે આવી જા આવી જા.
તું એ જો રહેશે. હા હા
અહીંયા રહ્યો. પછી બાધે અંદર, પછી ઝોનમાં ભાગજો કહું ને એટલે તરત. પેલા ના આવવા જો લોડાવને.
પરથી ઓલો
આવી જા પિક્કી ના આવી જા.
ઉપર વાળો
જમણી બાજુ ધ્યાન દે તો ગેપે હું એક જ ગોળીનો
ઓલો ડેમેજ છે. સાડત્રીસ સાડત્રીસ સાડત્રીસ.
ઉપર કે હેઠે?
હેઠે હેઠે જો
ભાગો ભાગો, zone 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 zone, નિકલ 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 ઝોન.
એ તાસિયા કરીને આવ્યો, તાસિયા. હા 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 તાસિયા કરીને આવ્યો. પહેલેથી જ આવી રહ્યો તો
ના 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 ભાઈ બન, તને નો ખબર પડે. જમણી બાજુ ઉતરો.
માથે બરાબર.
ઉપર છે. આગળ નેટ નાખો દે.
આગળ બંદા છે અહીંયા.
એ ત્રણ છે અને આપણે બે, આપણે ત્રણ, એ ચાર છે અને આપણે ત્રણ છે.
માથે વાળા પેલા સંભાળવું પડશે.
નોક છે, નોક છે, ખતમ કર.
ક્લિયર કર, ક્લિયર કર, ક્લિયર કર.
ફોડ ફોડ ફોડ.
ફોડ
બે ડાઉન છે, બે ડાઉન છે.
હાલો એક જ બે જ બાકી છે.
ગ્રેનેડ નાખ દે ના, ગ્રેનેડ નાખ દે,
નથી હવે
સિંગલ બંદો મારે હમો. ડાબી બાજુ સિંગલ
ગ્રેનેડ નાખે, ગ્રેનેડ નાખે.
ઘરમાં છે.
હાલો નાખો.
આજો ઘરમાં.
એક જ ગોળી છે.
અંદર જો સમીરી.
ગયો.
મોન્ટીભાઈ નો હોળ કિલ ગાઈસ. પાછલી ગેમમાં હાદી એસવીડી અને આ ગેમમાં એસવીડી ભાઈ.
ત્રણ કિલ જોઈ લે. બાર વાર
ભોસડીનો કઈ કર્યું છે કે નહીં પીકી ના તમે
હવે
બાર વાર
કઈ?
નકરો હવે કિલ જ લીધા, શાંતિ રાખીને ગમે મારી દો, વાદળી ટપકું આવી જાય.
બાર વાર મેં મેં બધા રિવાઈ કર્યા.
મોન્ટીભાઈ કે વાહ પાડ નાખ્યા છે વાહ.
હું હું કેટલા સમય પહેલા મરી ગયો તો તોય આ સોદીના ડેમેજ નો માર.
કેવું ગાઈસ જોરદાર ગેમ પ્લે રહ્યું આજનું ગાઈસ, મજા આવી ગઈ. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને કોને ને કોને શેર કરી દો ગાઈસ. અને બને રહો ચેનલની અંદર ઢીલા.